સુરત એસીબીની સફળ ટ્રેપમાં તાલુકા વિકાસ અધિકારી છ હજારની લાંચ લેતા એસીબી ટીમના હાથે પકડાતા સાથી કર્મચારીમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરતમાં હવે સરકારી બાબુઓની ખેર નથી. લાંચ લેતા સરકારી અધિકારીઓ સામે હવે એસીબી ટીમ સજાગ બની કાર્યવાહી કરી રહી હોવાના અહેવાલ જાણવા મળ્યા છે. જેમાં સુરતમાં એસીબીની સફળ ટ્રેપમાં તાલુકા વિકાસ અધિકારી છ હજારની લાંચ લેતા એસીબી ટીમના હાથે પકડાતા કર્મચારીઓમાં હાહાકાર મચી ગયો હતો. તાલુકા પંચાયત કચેરી, તાલુકા સુબીર, જિલ્લા આહવા ડાંગના તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં મહેન્દ્રકુમાર બાલુભાઈ હાથીવાલાએ ફરિયાદી પાસે પંદરમાં નાણાં પંચ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી તરફથી મંજૂર થયેલા પેવર બ્લોક બેસાડવાની કામગીરી કરી હતી. જે કામગીરીના એમબી બુક તથા બિલમાં તાલુકા વિકાસ અધિકારીની સહી લેવાની હોય, તાલુકા વિકાસ અધિકારીએ બિલમાં સહી ન કરી આપવાના અવેજ પેટે છ હજારની લાંચ માંગી હતી. લાંચના નાણાં બાબતે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી લાંચના છટકાનું આયોજન કર્યું હતું. આ લાંચના છટકામાં ફરિયાદી પાસેથી રૂપિયા છ હજારની લાંચ લેતા તાલુકા વિકાસ અધિકારી એસીબી ટીમના હાથે રંગે હાથ પકડાઈ ગયા હતા. આ ગુનામાં ટ્રેપિંગ અધિકારી જે આર ગામિત, પોલીસ ઇન્સ્પેક્ટર વલસાડ અને એસીબી પોલીસ ટીમ તેમજ સુપરવિઝર મદદનીશ નિયામક એસીબી સુરત એકમના આર આર ચૌધરીએ વધુ તપાસ શરૂ કરી હતી.